ભાઈ, 1100 નંબરની mamlatdar ની ગાડી લીલેસરા ચોકડી પર ઊભી છે.
ભાઈ, 6217 કાલોલ ઓફિસમાં ઊભી છે હવે.
ભાઈ, પેલા 1100 નંબરના લોકેશન આપો ભાઈ, mamlatdar ના.
ગાડી ભાઈ ઊભી છે, સુપ્રીમ મોટર ગાડીમાં મોટા ઊભી રહી છે ને ડ્રાઈવર ભોંય છે. 1100 નંબરનો mamlatdar.
ચાલો ભાઈ, આ બાજુ અસાયડી, પીપલોદ બાયપાસ, પ્રતાપપુરા, પાણિયા, લીમખેડા બજાર, લાઈન ક્લિયર.
ચલો ભાઈ, હાલમાં મૂનલાઇટથી આઈટીઆઈ અને ગાંધી પેટ્રોલ પંપ ક્લિયર ભાઈ.
આવા તો અસંખ્ય ઓડિયો છે. સામાન્ય રીતે આવો આપણે ફિલ્મોમાં જોયું કે સાંભળ્યું હશે. ફિલ્મોમાં વિલનનો રોલ ભજવનારા આવું નેટવર્ક ઊભું કરતા હોય છે, પણ આ જે ઓડિયો સાંભળી રહ્યા છો તે કોઈ ફિલ્મના નહીં, ગુજરાતના છે. જી હા, ગુજરાતની રિયલ લાઈફના છે અને આ પ્રકારની મોડસ ઓપરેન્ડી પણ ચાલી રહી છે. ક્યાં, કેવી રીતે, આગળ આપને સમજાવીએ. બે નંબરના ધંધા કરનારા માફિયાઓએ મધ્ય ગુજરાતમાં એવું નેટવર્ક ઊભું કર્યું કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને અધિકારીઓની પળે પળની માહિતી પહોંચાડાતી હતી.
ચાલો ભાઈ, આ બાજુ અસાયડી, પીપલોદ બાયપાસ, પ્રતાપપુરા, પાણિયા, લીમખેડા બજાર, લાઈન ક્લિયર.
લાઈન ક્લિયર છે એટલે કે તમારે તમારા કાળા ધંધા ચાલુ કરી દો અને જ્યારે અધિકારીઓના વાહનો આવે તો કામ બંધ કરવાની સૂચના અપાતી. જો કે આ ભેજાબાજુની કાળી કરતૂત ખુલ્લી પડી ગઈ છે. પંચમહાલમાં આ માફિયાઓ સરકારી અધિકારીઓ, વાહનોની જાસૂસી કરતા હોવાના મોટા નેટવર્કનો ખુલાસો થયો. અહીં કેટલાક લોકોએ સાથે મળીને એક નેટવર્ક ઊભું કર્યું જે સરકારી અધિકારીઓ અને વાહનોના લોકેશન શેર કરી અને તેમની જાસૂસી કરતા.
અરે ભાઈ, ટેન્શન ના લેજો. 10:43 ભાઈ, દેવલી કોઈ ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે, નીકળશે એટલે મેસેજ મળી જશે.
વાંધો નહીં ભાઈ, નીકળે બીકળે તો મેસેજ આલજો.
બસ, આવી જ રીતે બિંદાસ વોટ્સઅપ ઓડિયો પર એકબીજા સાથે વાતો કરતા અને અધિકારીઓની માહિતી પહોંચાડતા. આરોપીઓએ જાસૂસી માટે વોટ્સએપમાં અલગ અલગ ગ્રુપ બનાવ્યા, જેમાં ખાણ ખનીજ માફિયાઓ, ગેરકાયદે લાકડાની હેરાફેરી કરનારા અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા લોકો પણ સામેલ હોવાનો દાવો છે.
ભાઈ, 1100 નંબરની mamlatdar ની ગાડી લીલેસરા ચોકડી પર ઊભી છે.
અધિકારીઓને શંકા હતી કે છેલ્લા ઘણા સમયથી તેમના પર નજર રખાઈ રહી છે.
તો અમારી ગાડીની પાછળ જે 54 54 સરકારી ગાડી છે એની પાછળ એક ઈસમ સતત વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરતો એવી શંકા અમને લાગતા અને માહિતી મળતા અમે એ ઈસમને કાલોલ પોલીસની મદદ લઈ અને તાત્કાલિક અટકાયત કરવામાં આવેલી હતી.
મારા સબ ડિવિઝનની અંદર કાલોલ તાલુકાના ચલાલી ચોકડી પર અમે એક માણસને પકડ્યો કે જેના મોબાઈલમાં જોતા એ અલગ અલગ લોકેશન આપતો હતો. એના આધારે અમે એના બે મોબાઈલ અને માણસને પકડ્યો એના ગાડી સાથે અને પોલીસના હવાલે કર્યો એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા માટે, અને ખાણ ખનીજ વિભાગને પણ સાથે સાથે લખ્યું છે કે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરે.
આરોપીઓની જેમના પર નજર હતી તેમાં ખાણ ખનીજ વિભાગ, કાલોલ mamlatdar ઉપરાંત ઘોઘંબા mamlatdar, godhra એસડીએમ અને પુરવઠાના અધિકારીઓ પણ સામેલ હતા.
ગ્રુપની અંદર જે ગેરરીતિ સાથે જે સંકળાયેલા છે, જેમ કે કોઈ સરકારી વ્યાજબી ભાવના દુકાનદારો હોય કે કોઈ ખાનગી વેપારીઓ હોય કે ખાણ ખનીજ સાથે સંકળાયેલા જે ઈસમો છે, એ ઈસમોને આ લોકો ગ્રુપમાં મેસેજ છોડી અને જાગૃત કરે છે, સચેત કરે છે.
કોઈને શંકા ન જાય તે માટે આરોપીઓએ કેટલાક ગ્રુપ પણ બનાવ્યા હતા. વોટ્સએપ ગ્રુપમાં તેમના સાગરીતોને એકઠા કર્યા હતા અને ગ્રુપના નામ પણ એવા રાખ્યા કે જેનાથી એવું લાગે કે આ તો કોઈ ભક્તિવાળું ગ્રુપ છે, અથવા તો એવા પણ ગ્રુપ હતા જેમાં સીધી જ ખબર પડી જાય કે કંઈક દાળમાં કાળું છે. તેમના નામ જુઓ: સબકા માલિક એક, નસીબ અપના અપના, જય નેજાધારી, સાયલા ટુ આણંદ, ગરવી ગુજરાત, મદદગાર ગ્રુપ, એકતા એક્સપ્રેસ, અપના ગુજરાત, મેલડી સરકાર. આ તમામ આ ગ્રુપના નામ છે અને જેમાં માહિતી શેર કરવામાં આવતી હતી. જો કે સાથીદારો પકડાઈ જતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે અને તાત્કાલિક તમામ ગ્રુપમાંથી સભ્યો એક બાદ એક રિમૂવ થવા લાગ્યા, જે આપ જોઈ પણ શકો છો.
જેવા આ તમામે તમામ ગ્રુપોની અંદર સરકારની વિવિધ જુદી જુદી જે સરકારી ગાડીઓ છે, જે રેડ પાડવા નીકળે કે કોઈ ગેરરીતિ આચરતા ઈસમોને પકડવા નીકળે છે, તેના ગાડીના નંબર જોગ એની અંદર મેસેજ કરવામાં આવે છે. એટલે આ તમામે તમામ જે નેટવર્ક છે, આ નુસન છે, બહુ મોટા પ્રમાણમાં panchmahal જિલ્લાની અંદર આ મદદરૂપ થઈ રહ્યા છે આ ઈસમો.
આ સમગ્ર પ્રકરણ મુદ્દે News18 Gujarati અગાઉ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને જેના આધારે જ પંચમહાલની godhra એલસીબી પોલીસ હરકતમાં આવી 3 શકમંદોની ધરપકડ કરી હતી અને સાથે જ આરોપીઓ પાસેથી 5 મોબાઈલ પણ જપ્ત કર્યા, જેમાંથી આવી અનેક ઓડિયો ક્લિપ મળી આવી.
કાલે ત્રણેક ઈસમોની 5 મોબાઈલ સાથે અટકાયત કરેલી છે. તેમની પાસેથી જે 5 મોબાઈલ મળેલા છે તેની તપાસ ચાલુ છે અને ગ્રુપમાં બીજા જે અન્ય સભ્યો છે તેમની પણ પૂછપરછની કાર્યવાહી ચાલુ છે. મોબાઈલ્સ જે છે એની અંદરથી અમુક ગ્રુપ્સ મળ્યા છે, વોટ્સએપ ગ્રુપ, જેની અંદર આ રીતના લોકેશનો આપવામાં આવતા હોય તેવી હકીકત મળેલી છે.
હવે આ મોબાઈલ ડેટાના આધારે વધુ કેટલાક આરોપીઓના નામ પણ ખુલી શકે છે.